તમને કાનને લગતી કાંઈ પણ સમસ્યા હોય ને તો મૂંઝાતા નહીં. તમારા માટે એક જોરદાર કંપનીમાં સારામાં સારી પ્રોડક્ટ માટે આપણે આવી ગયા છીએ.
નમસ્કાર, મારું નામ જતીન બાબરિયા છે. અમારી આ એક પ્રોડક્ટ છે ઓજીકર્ણ, જે નવ વર્ષથી કાર્યરત છે અને અમે કામ કરી રહ્યા છે લોકોના કાન સારા કરવાનું, જેમાં કાનમાં સીટી વાગતી હોય, અવાજો આવતા હોય છે, પસ નીકળતો હોય છે કે ચક્કરો આવતા હોય છે અને રસી નીકળતી હોય છે. આ બધી સમસ્યાનું સમાધાન અમે આપી રહ્યા છે નવ વર્ષથી. આમાં સાથે આવશે કેપ્સ્યુલ આવશે, જે બે ટાઈમ યુઝ કરવાની હોય છે, અને ડ્રોપ્સ છે એ અમે મસાજ કરાવીએ છીએ.
હા હા હા,
એક રોલોન આવે છે, એ આપણા નાક પાસે અને અહીંયા કાનની ફરતે લગાવવાનું હોય છે, જેથી આ દર્દીઓને રાહત મળી જાય છે.
બરાબર છે. સર, તમારો કોન્ટેક્ટ કરવો હોય કોઈ પેશન્ટને આવું તો કોઈ કેમ્પને એવું થાય છે કે તમારે ઓફિસે આવવું પડે, કઈ રીતના હોય છે?
અમારે અહીંયા પ્રાઇમ માર્કેટ સુરત છે, ત્યાં આવી પણ શકો છો અને અમે આખા ગુજરાતમાં અમારા ટીમમાં ડોક્ટર હોય છે, એના દ્વારા અમે કેમ્પ કરીએ છીએ.
હા હા એટલે કે મિત્રો, તમને કાનમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય ને તો મૂંઝાતા નહીં, મોટા ઓપરેશનની જરૂર નથી. આખા ગુજરાતમાં સરના અલગ અલગ જગ્યાએ કેમ્પ થાય છે, અથવા તો તમે સુરતમાં હોય ને સરની ઓફિસે આવીને તમે રૂબરૂ પણ મળી શકો. સર, આયુર્વેદિક છે
પ્યોર હર્બલ આયુર્વેદિક છે અને બધા જ લાયસન્સ સાથે છે અને રજિસ્ટર્ડ પ્રોડક્ટ છે. કશે ગભરાવાની જરૂર નથી, કોઈ મૂંઝાવાની જરૂર નથી.
અને બહુ બધા પેશન્ટે લીધે છે, બહુ બધાને સારું થયેલું છે. તમારે પણ જો આ આયુર્વેદિક પ્રોડક્ટ મગાવી હોય ને તો સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે. અત્યારે ને અત્યારે ઓર્ડર આપો અથવા વધારે માહિતી લેવી, સરનો નંબર પણ મેં સ્ક્રીન ઉપર આપેલો છે.